નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ખેડૂતો વીજળી માટે ચપ્પલ ઘસી નાખ્યા, વીજ જોડાણ તો ન થયું તે પહેલા બિલ આવી ગયું. ગીર સોમનાથ ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. સરકારના વિકાસની વાતો અને ખવાર સાંભળ્યો હશે, પરંતુ આજે તમને અનોખો વિકાસ બતાવવા જઈ રહ્યો છું. વીજળી જોડાણ નથી થયું એમ છતાં વીજળીનું ખેડૂતને બિલ મળી ગયું. વાત છે ગીર ગઢડા તાલુકાના ગામ વડ વડવિયાળા ગામની. એક ખેડૂત વીજ જોડાણ થાય અને સારી રીતે ખેતી કરી શકે તે માટે અરજી કરે છે અને કચેરી ધક્કા ખાઈ ખાઈને પગના તળિયા ઘસી નાખે છે. આ ખેડૂતને ક્યાં ખબર કે આ સરકારી કામ આટલું આસાનીથી થોડું થઈ જાય છે. ગીર ગઢડાના વડવિયાળા ગામના ભીખા દોમડિયા નામના ખેડૂતોએ ત્રેવીસ મે બે હજાર ત્રેવીસના રોજ અરજી કરી હતી અને વીજ વીજ પ્લાન્ટ ટ્રાન્સફોર્મર લગાવવામાં આવ્યું, પરંતુ હજી સુધી વીજ જોડાણ ન થયું. ખેડૂતને ખેતરમાં બે વર્ષથી બોર બનાવી હતું, પરંતુ વીજ જોડાણના અભાવે ચોમાસા સિવાય અન્ય પાક લઈ શકતા ન હતા. ગામના કોઈ કોઈ વ્યક્તિ દ્વારા વાંધા અરજી કરવામાં આવી, એનો ચુકાદો પણ ખેડૂતના તરફેણમાં આવ્યો. જિલ્લા કલેક્ટર અંગે જોડાણ કરવા હુકમ પણ કરી આપ્યો. જિલ્લા હુકમને પીજીવીસીએલ ઘોડીને પી ગઈ. વીજ કનેક્શન આવી નથી એ પહેલાં તો બિલ આવી ગયું. જિલ્લા કલેક્ટરે ખેડૂતની તરફેણમાં હુકમ કર્યા બાદ પણ વીજ જોડાણ ન કરવામાં આવતા ખેડૂત છેલ્લા છ મહિના વીજ કચેરીના ધક્કા ખાઈ રહ્યા છે અને જવાબ માંગી રહ્યા છે. છ મહિના પછી સીધ વીજ જોડાણ કંઈ આવ્યું નહીં. ખેડૂત બે વર્ષથી બોર કરાવ્યો છે પણ વીજ જોડાણ થયું નથી, એટલે પાણી પણ કઈ રીતે કાઢવું? ચોમાસામાં જે પાણી મળે છે તે દરમિયાન કોઈ ખેતી થઈ શકતી નથી. ખેડૂત વીજ કંપની સામે લાચાર બની જાય છે. લાચાર બનેલા ખેડૂતનો અવાજ નઠારું બનેલું તંત્ર સાંભળતું નથી. આ ખેડૂત આશા લઈને બેઠા છે વીજ કનેક્શન મળે છે અને વીજ કનેક્શન મળે છે. આ ખેડૂતને નવાઈ તો ત્યારે લાગી કે વીજ કનેક્શનના બદલે વીજ બિલ મળી આવે છે. આશા રાખે છે કે નઠારું તંત્ર જાગે અને આ ખેડૂતને વીજ કનેક્શન મળી જાય. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.